મિત્રો, મહાશિવરાત્રી એટલે કે રાત્રે ભગવાન ભોલેનાથની પૂજા કરવી. તેનાથી ભગવાન ભોલેનાથ બહુ જલ્દી પ્રસન્ન થશે અને તમને ઈચ્છિત વરદાન આપશે. મિત્રો, વિડીયોમાં આગળ જાણીશું કે એવા કયા કામ છે જે વ્યક્તિએ જીવનમાં ક્યારેય ન કરવા જોઈએ, નહીં તો શિવના ક્રોધનો શિકાર બની શકાય છે. મહાશિવરાત્રી પર તમારે ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીના પણ આશીર્વાદ મળશે. શિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથના શિવલિંગ પર બેલપતર અવશ્ય ચઢાવો, જે ભગવાન ભોળાનાથને ખૂબ જ પ્રિય છે અને બેલપતર વગર શિવની પૂજા અધૂરી માનવામાં આવે છે. તેથી શિવલિંગ પર એક લાકડીમાં ફક્ત 3 બેલપત્રો અર્પણ કરો અને તેના પર ચંદન વડે ઓમ નમઃ શિવાય અવશ્ય લખો. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મહાશિવરાત્રીના દિવસે ભગવાન ભોલેનાથને અક્ષત અર્પણ કરો, પૂજા કરો. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ મળશે. આ દિવસે તમારે રાત્રે ભગવાન ભોલેનાથનું જાગરણ અવશ્ય કરવું જોઈએ, જેથી તમે મહાશિવરાત્રીનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. તેમજ આ દિવસે પૂરેપૂરું પરિણામ મેળવવા માટે મહાશિવરાત્રી પર ભગવાન ભોલેનાથની પૂજા કરતા પહેલા તમારે ભગવાન શ્રી ગણેશ, ભગવાન કાર્તિકેય, નંદીજી અને માતા પાર્વતીજીની પૂજા કરવી જોઈએ, નહીં તો તમને પૂજાનું સંપૂર્ણ ફળનું પરિણામ નહીં મળે. આ દિવસે તમારે બળદને લીલો ચારો ખવડાવવો જોઈએ, કારણ કે બળદને નંદીજીનું સ્વરૂપ માનવામાં આવે છે, જે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે, એટલે તે પણ જરૂરી છે. મિત્રો, મહાશિવરાત્રી પર આ બધી વસ્તુઓ કરવાથી ભગવાન ભોલેનાથની કૃપા થશે, તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે વાત કરીએ મહાશિવરાત્રીના દિવસે તમારે શું ખાવું જોઈએ. શિવ પુરાણ મુજબ એવું માનવામાં આવે છે કે મહાશિવરાત્રીના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ ધતુરા અવશ્ય ખાવી જોઈએ. ભલે થોડું ખાઓ પણ ખાવું તો અવશ્ય જ જોઈએ. આ દિવસે ભાંગ ખાવાથી સંપૂર્ણ ફળ મળે છે. જો તમે ભાંગ ન ખાતા હોવ તો તેનું થોડું થોડું પણ સેવન કરો, નહીં તો તમારું વ્રત અધૂરું ગણાશે. મિત્રો, મહાશિવરાત્રીના પવિત્ર તહેવાર પર ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવવા માટે આ બધી બાબતોનું વિશેષ ધ્યાન રાખો, જેથી કરીને તમને ઉપવાસ અને પૂજાનું સંપૂર્ણ ફળ મળી શકે અને તમે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીના આશીર્વાદ મેળવી શકો. હવે જાણીશું કે ભગવાન શિવ આવા 8 પાપોને માફ નથી કરતા. આવી વ્યક્તિ હંમેશા શિવના ક્રોધનો ભોગ બને છે અને ક્યારે સુખી જીવન જીવી શકતી નથી. મિત્રો, તમે પણ ભગવાન શિવનો ભક્તો છો તો કમેન્ટમાં હર હર મહાદેવ લખજો. ભગવાન ભોળાનાથ તમારી દરેક ઈચ્છા પૂરી કરે. મિત્રો, જો તમે ઈચ્છો છો કે ભગવાન shivratri પર તમારાથી ખુશ રહે અને તમે કોઈ પણ સંજોગોમાં તેમના ક્રોધનો ભોગ ન બનો, તો જાણતા જાણતા આ પાપો ન કરો, કારણ કે આ પાપો ભગવાન શિવ ક્યારે માફ કરતા નથી. શિવ દરેક વ્યક્તિના મનની વાત સાંભળે છે. કદાચ આ જ કારણ છે કે આજે 21મી સદીમાં મોટા ભાગના લોકો શિવની પૂજા કરે છે. શિવજી ખાસ કરીને યુવાનોમાં ખૂબ જ લોકપ્રિય છે. પરંતુ જેમ ભગવાન શિવ પ્રસન્ન થાય છે તેમજ તેમનો ક્રોધ તેના કરતાં પણ વધુ વિનાશક હોય છે. જાણો કયા છે તે પાપો? શિવપુરાણમાં વર્તન અને થયેલા કેટલાક પાપોનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને ભગવાન શિવ ક્યારેય માફ કરતા નથી. નંબર 1, ગર્ભવતી સ્ત્રીને ખરાબ શબ્દો. માસિક ધર્મ દરમિયાન સ્ત્રીને કઠોર શબ્દો બોલવા અથવા તમારા શબ્દોથી તેના હૃદયને ઠેસ પહોંચાડવી એ શિવની નજરમાં અક્ષમ્ય અપરાધ અને પાપ છે. નંબર 2, નુકસાન પહોંચાડવા માટે જૂઠું બોલવું. કોઈના સન્માનને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી જૂઠું બોલવું છેતરપિંડીની શ્રેણીમાં આવે છે અને તે વ્યક્તિને અક્ષમ્ય પાપમાં સહભાગી બનાવે છે. નંબર 3, લગ્ન તોડવાની કોશિશ. ભગવાન શિવને આવા લોકોને બિલકુલ પસંદ નથી જેઓ પોતાના સંબંધોમાં ઈમાનદારી નથી રાખતા. ખાસ કરીને ભોલેનાથ કોઈ બીજાના લગ્ન જીવનને તોડવાનો પ્રયાસ કરવાથી નારાજ થઈ જાય છે અને આ પાપને માફ કરતા નથી. બીજાના પતિ કે પત્ની પર ખરાબ નજર રાખવી અથવા તેને મેળવવાની ઈચ્છા રાખવી એ પણ પાપની શ્રેણીમાં આવે છે. નંબર 4, પૈસાની છેતરપિંડી. બીજાના પૈસાને પોતાના બનાવવાની ઈચ્છા, પૈસાનો દુરુપયોગ અને સંપત્તિ લૂંટવી પણ પાપની શ્રેણીમાં આવે છે. ભગવાન શિવ માટે આ એક અક્ષમ્ય અપરાધ છે. નંબર 5, મુશ્કેલી ઊભી કરવી. કોઈ નિર્દોષ અને નિર્દોષ વ્યક્તિને નુકસાન પહોંચાડવું, તેને નુકસાન પહોંચાડવાનું આયોજન કરવું અથવા તેના માટે અવરોધો ઊભા કરવા અથવા આવા વિચારો રાખવા એ ભગવાન શિવની નજરમાં અક્ષમ્ય પાપ છે. નંબર 6, ખોટો રસ્તો અપનાવવાથી કેટલાક લોકો ભટકી જાય છે, પરંતુ યોગ્ય સૂચના મળતા તેઓ પાછા સાચા માર્ગ પર આવી જાય છે. પરંતુ કેટલાક લોકો એવા હોય છે જેઓ યોગ્ય સૂચનો મળવા છતાં દુષ્ટતા છોડતા નથી અને પોતે ખરાબ માર્ગ પસંદ કરે છે. આવા લોકોના પાપ અક્ષમ્ય હોય છે. નંબર 7, ખરાબ વિચાર. શિવપુરાણ અનુસાર જેમ તમે કોઈનું ખરાબ કર્યું નથી, તે જ રીતે તમે તમારા કામથી કોઈનું ખરાબ ન કર્યું હોય તો પણ તમે પાપના હકદાર છો અને તેના માટે ખરાબ વિચારો રાખવાની સજાને પાત્ર છો. તમે તે કર્યું હશે, પરંતુ તમારી વાણી તમને અક્ષમ્ય પાપોના હકદાર પણ બનાવી શકે છે. 8, સમાજમાં કોઈની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાના ઈરાદાથી અફવા ફેલાવવી કે તેની પીઠ પાછળ વાત કરવી એ પણ અક્ષમ્ય પાપ છે.
તમે સાંભળ્યું જ હશે કે ઉપરવાળાથી કંઈ છુપાયેલું નથી. તમે તમારા મનમાં જે વિચારી રહ્યા છો તે પણ ભગવાનથી છુપાયેલું નથી. એટલા માટે ભલે તમે તમારા શબ્દો અને વર્તનમાં કોઈને નુકસાન ન પહોંચાડ્યું હોય, પરંતુ જો તમારી પાસે કોઈના પ્રત્યે ખરાબ ઈચ્છા હોય અથવા તમે કોઈનું નુકસાન કરવાનું વિચાર્યું હોય તો તે પણ પાપની શ્રેણીમાં આવે છે. મિત્રો, આ shivratri પર ભગવાન શિવની પૂજા કરીને પ્રસાદ રૂપે થોડો ભાંગનો પ્રસાદ ગ્રહણ કરજો અને ભગવાન ભક્તની ભક્તિમાં લીન થઈને કમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. આજ માટે આટલું જ, મળીશું આવતીકાલે એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.